માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા 1/1/2025થી શરૂ થઈ છે. આજે ખલીકપુર મુકામે મોડાસા નજીક આ યાત્રા આવી છે. આ યાત્રા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જે વેદના, ગુજરાતની જે વેદના છે, આઉટસોર્સિંગ કરાર આધારિત જે કામદારો છે એમને ભરપૂર શોષણ થાય છે. લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી અને એજન્સીઓ કામદારોને છૂટા કરી દેવામાં આવે છે વારંવાર. તો સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે જે આપ એજન્સીને જે પગાર આપો છો એ પગાર બંધ કરી આ કામદારોને ડાયરેક્ટ એમના ખાતામાં આપવા જોઈએ. સાથે સાથે વાલ્મીકી સમાજના લોકોને આજ દિન સુધી અનામતનો પણ લાભ આપવામાં આવ્યો નથી. જે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન છે કે વાલ્મીકી સમાજને અનામતનો લાભ નથી મળતો, તો વર્ગીકરણ કરી વાલ્મીકી સમાજને અનામતનો લાભ મળવો જોઈએ. સાથે સાથે અમારી જિલ્લા દીઠ બે જગ્યાઓ હતી, બે અનામત હતી. એ 2012ની અંદર એ અનામત રદ કરવામાં આવી છે. ત્યાર પછી વાલ્મીકી સમાજની પરિસ્થિતિ દિવસે ને દિવસે ખંડન થતી જાય છે. વાલ્મીકી સમાજના લોકોની પરિસ્થિતિ અત્યારે ગંભીર છે. અમારા બાળકોને સારું શિક્ષણ મળતું નથી. 7-7 હજાર રૂપિયા પગાર મળતો હોય તો એમના પરિવારોને ભરણ પોષણ કરે કે એમના બાળકોને ભણાવી શકે? આવી કાળની મોંઘવારીમાં એમના જે પરિવારનું કઈ રીતે ભરણ પોષણ કરે? આ તમામ મુદ્દાને લઈ અમો, હું લાલજી ભગત, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આ કામદારોની વેદના અમે રજૂઆત કરવા માટે માલપુરથી દિલ્હી એક વર્ષ માટે આ યાત્રા છે.
કેમ છો? મજામાં? કોઈ રહો છો હે ને?